પ્રશ્ન 1, ભારતની વિશેષતાઓ જણાવો અથવા સાંસ્કૃતિક સંદર્ભમાં ભારતનો પરિચય આપો અથવા ભારતના પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, વિધાન સમજાવો. August 2020માં પૂછાયો છે આ પ્રશ્ન. જવાબ: ભારતની વિશેષતાઓ અથવા ભારતનો પરિચય. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુપુરાણ'માં ભારત વિશે નીચે મુજબ ઉલ્લેખ છે. उत्तर तस्य समुद्रस्य हिमाद्रेश्चैव दक्षिणम् वर्ष तद् भारत नाम भारती यत्र संसतिः। એટલે કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે એવું સ્થળનું નામ એટલે કે ભારતવર્ષ, જેના સંતાનોને ભારતીય કહેવાય છે. આમ ભારતમાં શુભ કાર્યોની શરૂઆત લેવાતા સંકલ્પો ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. તમે રામાયણમાં પેલું ગીત તો સાંભળ્યું જ છે ને, જંબુદ્વીપે ભરતખંડે, હા એ જ. ભારતની ઉત્તરે હિમાલય અને પૂર્વ, પશ્ચિમ તેમજ દક્ષિણ દિશામાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ આવે છે. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ ભારતમાં વ્યાપાર કરવા આવી અને સ્થાયી પણ થઈ. તેમજ ભારતીય સંસ્કૃતિમાં મહાદનમાં ભળી ગઈ. આ બધી પ્રજાઓને ભિન્ન ભિન્ન સંસ્કૃતિઓ સાથેના આદાન પ્રદાન થકી દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા. એ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા સાંસ્કૃતિક વારસાનું હસ્તાંતરણ થયું, એટલે કે તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયો. આમ ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. સવાલ નંબર 2, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. આ માર્ચ 2020માં પૂછાયેલો પ્રશ્ન છે, એટલે યાદ રાખવું. ભારતનો પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એટલે ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, ઝરણાઓ, નદીઓના ખીણ પ્રદેશો, જંગલો, મેદાનો, રણો, સાગરો, દરિયા કિનારા, ઋતુઓ, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુ, પશુ, પંખી વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો સાંસ્કૃતિક વારસામાં ભારતના સાંસ્કૃતિક વારસામાં રાજમહેલો, ઇમારતીઓ, શિલાલેખો, સ્તૂપો, ચૈત્યો, વિહાર, મંદિર, મસ્જિદ, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજો, પૌરાણિક અને ઉત્ખનન કરેલા સ્થળો, જળાશયો અને આપણા સ્વાતંત્ર્ય સંગ્રામ સહિતના ઐતિહાસિક સ્થળોના સ્મારકો વગેરેનો સમાવેશ થાય છે. તેમજ ભારતના પ્રાકૃતિક વારસો એટલે કે પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ અને સાંસ્કૃતિક વારસો એટલે કે પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. તેમજ પ્રાકૃતિક વારસાને કોણે સર્જેલો? તો પ્રકૃતિએ સર્જેલો. ત્યારે સાંસ્કૃતિક વારસો એ માનવ સર્જિત વારસો છે. અને અગાડી વાત કરીએ તો પ્રાકૃતિક વારસો તેને સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. તેમજ સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો તેનો વિકાસ ઐતિહાસિક યુગોની સાથે થયેલો છે. હવે વાત કરીએ નંબર 3, પ્રાકૃતિક વારસો એક અંગ તરીકે ભૂમિ દ્રશ્ય પરિચય આપો. હવે ભૂમિ વિવિધ આકારો સુંદર ભૂમિ દ્રશ્ય સર્જે છે. દાખલા તરીકે આપણે હિમાલય પર્વતની વાત કરીએ તો હિમાલય પર્વત એક ભૂમિ આકાર છે. તેમાં બરફ આચ્છાદિત ગિરિશિખરો, વિપુલ જલરાશિ ધરાવતી નદીઓ, અસ્ખલિત પ્રવાહો, વહેતા ઝરણા, તરાઈના જંગલો, અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ, માનસરોવર જેવા પવિત્ર તીર્થધામો તેમજ માઉન્ટ એવરેસ્ટ, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, નંદાદેવી જેવા ઉચ્ચ શિખરો વગેરે આવેલા છે. આ બધું સઘળું હિમાલય પર્વતે સર્જેલા ભૂમિદૃશ્યો છે. એ ભૂમિદૃશ્યો સદીઓથી ભારતના લોકજીવન, વ્યવસાયો, રહેણીકરણી, આચાર વિચાર વગેરે પર ગાઢ અસર કરી છે. તેમજ વાત કરીએ તો હિમાલય પર્વત સદીઓથી ભારતની પ્રજાના વારસાનો જ એક ભાગ છે. તેણે ભારતીય પ્રજાના જીવનને અનેક રીતે સમૃદ્ધ બનાવ્યા છે. આમ આર્યો સમયથી જ પર્વતો પવિત્ર અને પૂજનીય બન્યા છે. પ્રશ્ન 4. પ્રાચીન યુગથી ભારતીય પ્રજા પ્રકૃતિ પ્રેમી રહી છે, કેવી રીતે? અથવા પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે વનસ્પતિ જીવનનો પરિચય આપો. હવે આપણે સૌ આપણા દેશની વાત કરીએ તો આપણા દેશમાં વર્ષોથી વડ, પીપળો, લીમડો, તુલસી વગેરે પવિત્ર માનીને પૂજવામાં આવે છે. તેમજ ધન ધાન્યોથી લહેરાતા ખેતરો, વનશ્રીથી સમૃદ્ધ જંગલો અને ઔષધિ તરીકે ઉપયોગી વનસ્પતિઓ આપણા જીવનને સમૃદ્ધ અને નિરામય બનાવ્યું છે. અનાજ, કઠોળ, તેલીબિયા વગેરે પાકોના છોડવાઓ તેમજ આંબળા, હરડે, બેરડા, કુંવારપાઠું, તુલસી, અરડુસી, લીમડો વગેરે ઔષધિઓના છોડો છે. તેમજ ગુલાબ, ચંપો, મોગરો, કમળ, ડમરો, સૂરજમુખી, નસીગંધા, જુઈ વગેરે પુષ્પો આ બધા માનવ જીવનને સુંદર, નિરામય અને સમૃદ્ધ બનાવવા ખૂબ જ ઉપયોગી બન્યા છે. તેમજ વન્યજીવનનો ભારતમાં આર્થિક, સામાજિક અને ધાર્મિક જીવન પર વ્યાપક પ્રભાવ પડ્યો છે. તેમજ વાત કરીએ તો તુલસીનો છોડ સવારમાં કરવામાં આવતી પૂજા તેમજ વડ સાવિત્રીનું વ્રત વગેરે વનસ્પતિ જીવનનું ધાર્મિક મહત્ત્વ દર્શાવે છે. પ્રશ્ન 5. ભારત એક પ્રાચીનતમ પ્રજા તરીકે આર્યોનો પરિચય આપો. આર્યો અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત હતા. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિઓના ઉમદા તત્વો અપનાવી એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમજ તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ એટલે કે વૈદિક ઋચાઓ, મંત્રો રચી કરી હતી. તેમજ સમય જતાં તેમનાથી યજ્ઞ યજ્ઞાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી. આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. હવે વાત કરીએ પ્રશ્ન 6. ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડોનો પરિચય આપો. અથવા આ પ્રશ્ન બીજી રીતે પૂછાય તો દ્રવિડોએ ભારતીય સંસ્કૃતિના વિકાસમાં મહત્વનો ફાળો આપેલ છે, વિધાન સમજાવો. અને આ પ્રશ્ન August 2020માં પૂછાઈ ગયો છે. દ્રવિડોએ સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર મનાય છે. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા. તેમાંથી શિવ અને પાર્વતીનો ખ્યાલ વિકસ્યો હતો. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા, પ્રાણીઓની પૂજા તેમજ ધૂપ, દીપ અને આરતી વડે પૂજા કરવાની રીત તેમણે જ વિકસાવી હતી. દ્રવિડો માતૃમૂલક એટલે કે માતૃ પ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેમજ તેઓ આકાશી ગ્રહો, હોળી, તરાપા, કાતવું, વણવું, રંગવું વગેરે કલાના જાણીતા હતા. તેમજ તીર, ભાલા, તલવાર વગેરે તેમના શસ્ત્રો હતા. તેઓ ખેતીમાં સુતરાઉ કાપડ બનાવવાની સાધનોથી પરિચિત હતા. તેમજ ઉત્તર ભારતમાં આર્યોના આગમન પછી દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા હતા. દ્રવિડ કુળની વાત કરીએ તો દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓમાં લોકો દ્રવિડો એટલે કે દક્ષિણ ભારતમાં જોવા મળે છે.
પ્રશ્ન 5. પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે વન્યજીવનો પરિચય આપો અથવા સદીઓથી ભારતની પ્રજાને વન્યજીવોનું મહત્ત્વ સ્વીકાર્યું છે, કેવી રીતે? સમજાવો. સદીઓથી ભારતની પ્રજા પ્રાણીપ્રેમી છે. તેમણે વન્યજીવોનું મહત્ત્વ સ્વીકાર કર્યું છે. હાથી, ગેંડો, ચિત્તો, વાઘ, વરુ, રીંછ, હરણ, સાબર, રોઝ, શિયાળ, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયો, ગો, સાહુડી વગેરે વન્યજીવ પ્રાણીઓ ભારતની સંસ્કૃતિને વૈવિધ્યપૂર્ણ બનાવી છે. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જ જોવા મળે છે. તેમજ લોકોએ વાઘ, મોર, મગર, ગરુડ વગેરે વન્યજીવોને દેવી દેવાના વાહન તરીકે સ્થાન આપ્યું છે. તેમજ એ પ્રાણીઓની સુરક્ષા માટે કાયદા બનાવવામાં આવ્યા છે. તેમજ તેમના જતન અને સંવર્ધન માટે સરકારે અભયારણ્ય તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવ્યા છે. ભારતના બંધારણ આપણી રાષ્ટ્રીય મુદ્રામાં ચાર સિંહ, ઘોડો અને હાથી તેમજ બળદની આકૃતિને સ્થાન આપી વન્યજીવોનું ગૌરવ વધાર્યું છે. આગળના પ્રશ્નની વાત કરીએ એટલે સવાલ 8. આપણો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ શાથી કહી શકાય? આપણે સૌ જાણીએ છીએ કે પ્રાકૃતિક વારસામાં નદીઓ, પર્વતો, વૃક્ષો, પ્રાણીઓ તેમજ જળ, વાયુ, અગ્નિ અને આકાશ જેવી પ્રકૃતિ શક્તિઓનો ભારતીય સંસ્કૃતિઓએ દેવી રૂપ આપ્યું છે, દેવી રૂપ આપ્યું છે. દાખલા તરીકે સિંધુ, બ્રહ્મપુત્ર, ગંગા, યમુના, ગોદાવરી, કાવેરી, નર્મદા તેમજ અન્ય સઘળી નદીઓને આપણે લોકમાતા તરીકે ગણીને પૂજીએ છીએ. તેમજ વૃક્ષોની વાત કરીએ તો પીપળો, વડ અને તુલસીને પવિત્ર ગણી આપણે ધાર્મિક મહત્ત્વ આપ્યું છે. કેટલાક પશુ પંખી દેવી દેવતાઓના વાહન તરીકે આપણે સ્વીકાર્યા છે. આપણા શાસ્ત્રીય સંગીત, લોકસંગીતને ઋતુઓ સાથે સંકળાવવામાં આવ્યું છે. તેમજ કેટલાક શાસ્ત્રીય રાગો દિવસોના જુદા જુદા પ્રહરો પર આધારિત છે. આપણા ગીતો, કાવ્યો, તહેવારો, ઉત્સવો અને ચિત્રાંકનોનો વિશેષ વિષય વસ્તુ રૂપે પ્રકૃતિ અને ઋતુચક્રને સ્થાન અપાયું છે. તેમજ આયુર્વેદ તેમજ યુનાની ચિકિત્સા પદ્ધતિ અને નેચરોપી એટલે કે પ્રાકૃતિક ઉપચાર પદ્ધતિ સંપૂર્ણપણે પ્રકૃતિ પર આધારિત જ છે. ઉપરયુક્ત બાબતો ઉપર કહી શકાય કે આપણો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પર પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે. સવાલ નંબર 9. ભારતમાં ભાતીગત સંસ્કૃતિનો વિકાસ કરનાર એટલે કે પ્રજાનો પરિચય આપો. ભારત અથવા આ સવાલ કેવી રીતે પૂછાય તો ભારતની ભૂમિ પર આવેલા વિભિન્ન પ્રાચીનતમ પ્રજામાં કોનો કોનો સમાવેશ થાય છે? અને આ સવાલ બીજી રીતે પૂછાય તો ઓસ્ટ્રેલોઇડ પ્રજા ભારતની સંસ્કૃતિને સભ્યતાના વિકાસમાં મહામૂલ્ય ફાળો આપ્યો છે, સ્પષ્ટ કરો. આ માર્ચ 2020માં પૂછાઈ ગયો હતો. ભારતની ભૂમિ પર આવેલા વિભિન્ન પ્રાચીનતમ પ્રજાઓમાં નેગ્રીટો એટલે કે હબસી, ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ, દ્રવિડ, અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ, મોંગોલોઇડ, આર્યો વગેરેનો સમાવેશ થાય છે. દ્રવિડો ભારતમાં આવીને વસ્યા એ પહેલાં આ પ્રજા ભારતમાં રહેતી હતી. આ પ્રજામાંથી એક પ્રજાનો પરિચય આપણે નીચે મેળવીએ છીએ. ઓસ્ટ્રેલોઇડ પ્રજા. ઓસ્ટ્રેલોઇડ પ્રજા એ અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા હતી. આર્યો તેમને નિષાદ કહેતા હતા.
શ્યામ રંગના, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ તેમની શારીરિક વિશેષતા હતી. ભારતની કોલ અને મુંડા જાતિમાં, અસમની ખાસી પ્રજાઓમાં અને નિકોબાર તથા મ્યાનમારની જાતિઓમાં ઓસ્ટ્રેલોઇડ પ્રજાના મોટાભાગના લક્ષણો જોવા મળે છે. તેઓ માટીના વાસણો બનાવતા અને ખેતી કરવું, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે કૌશલ્ય ધરાવતા હતા. તેઓ ધાર્મિક માન્યતા ધરાવતા હતા. ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં તેમનો નોંધપાત્ર ફાળો છે. સવાલ નંબર 10. આપણે નદીને લોકમાતાનું બિરુદ આપ્યું છે, શા માટે? અથવા આ સવાલ આ રીતે પણ પૂછાય કે પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે નદીનું મહત્ત્વ સમજાવો. અતિ પ્રાચીન સમયથી ભારતમાં નદીઓને લોકમાતા તરીકે પૂજાય છે. ભારતની સંસ્કૃતિનો ઉદય અને વિકાસ સિંધુ અને રાવી નદીઓના કિનારે જ થયો હતો. તેથી ભારતીય સંસ્કૃતિ નદીની સંસ્કૃતિ એમ પણ કહેવાય છે. ભારતમાં નદીઓની વાત કરીએ તો સિંધુ, ગંગા, યમુના, કાવેરી, નર્મદા, ગોદાવરી, સરસ્વતી વગેરે નદીઓ ભારતના લોકજીવનને સમૃદ્ધ બનાવ્યું છે. પ્રાચીન સમયથી જ લોકો પીવા, વપરાશ તેમજ સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાત માટે નદીનો ઉપયોગ કર્યો છે. આપણી સંસ્કૃતિના સર્જકે નદી કિનારાની માટીના વાસણો, લીપણ, મકાનો અને રમકડા બનાવ્યા હતા. આમ નદીઓને આપણા જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. નદી કિનારે જોવા મળતા ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યો માનવીના સૌંદર્યનું સૂઝ તેમજ કલા સૂઝ તેમજ કૌશલ્યના વિકાસને ભારતીય પ્રજાજીવનને સુંદર બનાવ્યું છે. આમ અતિ પ્રાચીન સમયથી જ આ દિન સુધી ભારતની સંસ્કૃતિના ઘડતર અને સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ બનાવવા માટે નદીનું મહત્ત્વ રહ્યું છે અને નદીનો મહત્ત્વનો ભાગ રહ્યો છે. તેથી ભારતની નદીઓ અતિ પ્રાચીન કાળથી જ આજ દિન સુધી પવિત્ર લોકમાતાઓ રહી છે. આગળના પ્રશ્નની વાત કરીએ તો ભારતીય રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવવામાં આવ્યા છે? તો ભારતીય રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડો, હાથી, બળદ આ પ્રાણીઓ દર્શાવવામાં આવ્યા છે. 12મો સવાલ, આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાતી હતી? તો આર્ય પ્રજા અન્ય નોર્ડિક અને હિન્દુઓના નામે ઓળખાતી હતી. 13મો સવાલ, ગુજરાતના ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો ક્યાં ક્યાં છે? તો ઐતિહાસિક મહત્ત્વના સ્થળોની વાત કરીએ તો ગુજરાતમાં વડનગરનું પ્રખ્યાત કીર્તિ તોરણ, જૂનાગઢમાં ગિરનારની પર્વતની તળેટીમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું પ્રખ્યાત સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો તથા દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવર, અમદાવાદનો સૌથી મોટો જામા મસ્જિદ, બેનમૂન ઝૂલતો મિનારો, મનોહર અને બારીક કોતરણીવાળી સીદી સૈયદની જાળી, હઠીસિંહના જૈન ડેરા, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, નગીનાવાડી વગેરે. તેમજ પાટણનું સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ, તેમજ વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મોહબ્બત ખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી વગેરે ગુજરાતના ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો છે. 14મો સવાલ, ગુજરાતના ધાર્મિક મહત્ત્વ ધરાવતા સ્થળો એટલે કે તીર્થસ્થાન કયા કયા છે? તો દ્વારકામાં દ્વારકાધીશ મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ અને 12 જ્યોતિર્લિંગ પૈકી એક સોમનાથ મંદિર, તેમજ ઉત્તર ગુજરાતમાં અંબાજી એટલે કે બનાસકાંઠા જિલ્લો, તેમજ બહુચરાજી માતાનું મંદિર એટલે મહેસાણા જિલ્લો, મહાકાલી મંદિર એટલે કે પાવાગઢ એટલે પંચમહાલ જિલ્લો, મીરા દત્તાર એટલે કે ઉનાવ ખાતે મહેસાણા જિલ્લો, તેમજ જૈન તીર્થ પાલીતાણા એટલે ભાવનગર જિલ્લો, રણછોડરાયનું મંદિર એટલે કે ડાકોર ખેડા જિલ્લામાં અને શામળાજી એટલે કે અરવલ્લી જિલ્લો વગેરે ગુજરાતના ધાર્મિક મહત્ત્વ ધરાવતા તીર્થસ્થાનો છે.
15મો સવાલ, ગુજરાતના મેળાના નામ જણાવો. તો ગુજરાતના મેળાની વાત કરીએ તો મોઢેરાનો મેળો એટલે કે મોઢેરા ખાતે મહેસાણા જિલ્લો, તેમજ ભાદરવી પૂનમનો મેળો એ અંબાજી બનાસકાંઠા જિલ્લો, તેમજ ભવનાથનો મેળો એટલે કે ગિરનાર જુનાગઢ, તેમજ તરણેતરનો મેળો સુરેન્દ્રનગર તરણેતર, તેમજ વોઢાનો મેળો ધોળકા અમદાવાદ જિલ્લો વગેરે ગુજરાતના મુખ્ય મેળા છે. તેમજ આગલો સવાલ, વારસો એટલે શું? તો સંસ્કૃતિની અનેક વિધિ બાબતો એક પેઢીથી પોતાના અનુગામી પેઢીમાં આપે છે. એટલે કે એક પેઢી પોતે શીખેલ કે મેળવેલ બાબતો તેમાં ઉમેરે છે અને વળી એ પેઢી પોતાના અનુગામી એટલે કે એના પછી આવનારી પેઢીને બધું શીખવે છે અને આપે છે. આ પેઢી દર પેઢી પેઢી જે કંઈ આપણને મળે તેને કહેવાય વારસો. બીજે શબ્દમાં કહીએ તો વારસો એટલે કે પૂર્વજો તરફથી મળેલી આપણને અમૂલ્ય ભેટ. 17મો સવાલ, ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો કયા કયા છે? તો ગુજરાતમાં સાંસ્કૃતિક પ્રવાસન સ્થળોની વાત કરીએ તો વિજયનગર એટલે કે સાબરકાંઠા જિલ્લા ખાતે પોળો, તેમજ પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ ખાતે, તેમજ તાનારીરી મહોત્સવ વડનગર ખાતે, તેમજ ઉતરાજ નૃત્ય મહોત્સવ મોઢેરા ખાતે અને રણોત્સવ કચ્છ ખાતે વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો છે. વાત કરીએ 18મો સવાલ, ભારતના પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે જણાવો. ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, જંગલો, ખીણ પ્રદેશો, ઝરણા, સાગરો, દરિયા કિનારો, ફળદ્રુપ મેદાનો, રણો, ખનિજો, વનસ્પતિ, જીવજંતુ, પશુ પંખીઓ વગેરેનો સમાવેશ થાય છે. સવાલ નંબર 19, આપણા સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? સાંસ્કૃતિક વારસામાં વાત કરીએ તો મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદો, કિલ્લાઓ તેમજ ગુંબજો, રાજમહેલો, દરવાજા, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો, ઐતિહાસિક સ્મારકો તેમજ આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળો વગેરેનો સમાવેશ આપણા સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. હવે આગલા વિડીયોમાં આપણે પ્રકરણ 2ની વાત કરીશું. વિડીયો પસંદ આવે તો તેને લાઇક, કોમેન્ટ કરી લોકો સુધી શેર જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.